કાં તો પોલીસ કાંઈક કરે ને કાં અમે બધા આત્મહત્યા કરીને મરી જાય.
ગુજરાતમાં કહેવાતી દારૂબંધી અને ડ્રગ્સ મુદ્દે વિપક્ષે હાલમાં રાજ્ય સરકારને બરોબરની ઘેરી છે. તેમ છતાં ગુજરાત પોલીસ અત્યારે ઊંઘી રહી હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાત પોલીસને દેશી દારૂના અડ્ડા મળતા નથી, પરંતુ પબ્લિક દેશી દારૂના અડ્ડા અને બુટલેગરોને પકડી પોલીસને સોંપી રહી છે. રાજકોટના જેતપુરના ચામુંડાનગરમાં મહિલાઓએ રણચંડી બની દેશી દારૂના અડ્ડા પર રેડ કરી હતી. આ રેડ દરમિયાન દેશી દારૂના જથ્થા સાથે બુટલેગરને પકડી પોલીસને સોંપ્યો હતો. જોકે પોલીસે અડધો કલાકમાં જ બુટલેગરને છોડી મૂકતા હાલમાં પોલીસની કામગીરી શંકાના દાયરામાં આવી ગઈ છે. Jetpur ધોરાજી રોડ ઉપર ચામુંડાનગરના રહેણાંકના ઘરમાં દેશી દારૂનો અડ્ડો ચાલતો હતો. મહિલાઓએ જાતે જ આ દેશી દારૂના અડ્ડાને ઝડપી પાડ્યો. 5 વર્ષથી ચાલતા દેશી દારૂના અડ્ડામાં જનતા રેડ કરી બુટલેગરને પણ પકડી લીધો હતો. મહિલાઓએ આક્ષેપ કર્યો કે પોલીસની મીઠી નજર હેઠળ લાંબા સમયથી દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ ચાલી રહ્યું છે. આ બાબતે અનેક રજૂઆતો કરવા છતાં પોલીસે કાર્યવાહી કરી નહોતી, તેથી અમારે જનતા રેડ કરવાની ફરજ પડી છે.
પ્રશ્ન, કાલે જનતા રેડ કરી હતી દારૂની, આજે જનતા રેડ કરી છે. પોલીસ વાળા આવે છે, પોલીસ વાળા અડધી કલાકના રાખી મૂકે છે, તરત છોડી મૂકે છે. તો પોલીસ વાળા અહીંની કાંઈ ન કરતા હોય તો અમે રાજકોટ જવા દેવી. રાજકોટની પોલીસ કાંઈ ન કરે તો અમે ગાંધીનગર જાવી. ગાંધીનગરથી અમે તો અરજી કરશું.
પોલીસની કામગીરી ઉપર તમે સંતુષ્ટ નથી?
નથી સંતોષ અમને. અહીંની પોલીસ કાંઈ કરતી નથી તો બંધ થઈ ગયો હોય ને તો સાંજે આજે તો રીડ કરી હતી તો અત્યારમાં ચાલુ થઈ ગયો. સાંજે ને સાંજે ચાલુ દાળિયા મૂકી દે છે. જયેશભાઈ કરી, પોલીસ ચોકીએ કરી, મામલતદારે કરી છે.
જનતા રેડ દરમિયાન મહિલાઓ અને બુટલેગર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. બુટલેગરે મહિલાઓને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ મહિલાઓએ દેશી દારૂની પોટલીઓ પકડી પોલીસને જાણ કરતા જેતપુર પોલીસે ઘટના સ્થળે આવવાની ફરજ પડી હતી. દેશી દારૂના જથ્થા સાથે બુટલેગરને પકડી પોલીસ સ્ટેશન લઈ જવાયો હતો. જોકે પોલીસે દારૂના હપ્તા મેળવવા લાજ શરમ નેવે મૂકી હોય તેમ બુટલેગરને માત્ર અડધો કલાકમાં છોડી મૂક્યો હતો. પોલીસની કામગીરીથી નારાજ મહિલાઓએ ફરીથી બીજા દિવસે દેશી દારૂના અડ્ડા પર રેડ કરી બુટલેગરને પકડ્યો હતો.
અમારો વિસ્તાર ધોરાજી રોડ, ચામુંડાનગર. અમારો પ્રશ્ન એ છે કે અમારા ચામુંડાનગરની અંદર દારૂબંધી થવી જોઈએ. સરકાર નોટબંધી રાતોરાત કરી નાખે તો આ દારૂબંધી કેમ નથી કરતા? અમે 5 વર્ષથી અમે આમાં પોલીસ વાળાને ફરિયાદો કરી છે તો આની વાંહે કાંઈ એક્શન નથી લેવાતા.
ગઈકાલે રેડ કરેલી હતી જનતા રેડ, આજે બીજી કરેલી?
હા, કાલે કરેલી. કાલે પોલીસ લઈ ગયા, અડધી કલાકમાં પાછા મૂકી ગયા. અડધી કલાક થઈને ત્યાં છૂટી ગયા ને હાંજો હાંજ દારૂ વેચાણ ચાલુ થઈ ગયું ને હાંજો અમને ધમકી દઈ ગયા કે અમે તમારે ખૂન કરી નાખીશું. અને આજે જનતા રેડ કરીને આજે હથિયારો હોત પકડાણા. અને વિનંતી કરેલી છે કે અમને સાર્વજન ખાલી કરી દો ને અમારો માર્ગ કાઢી ગયો. અમારા ચામુંડા નગરની અંદર કોઈ અમારું સામું જોતા જ નથી.
તો તમે પોલીસની કામગીરીથી સંતુષ્ટ નથી?
નથી સંતોષ. અમે હવે ઘરે આવી ગયા, અમને એમ થાય કે હવે આપઘાત કરી નાખો આનાથી, અમે કંટાળી ગયા છે દારૂ વાળાથી. હામાં ઉભા ઉભા પીવે. જો અમારે આ જુવાન દીકરીઓ રહ્યું, એની ડેલી મૂકીને અમારી ડેલીમાં ઘરી જાય તો અમારી દીકરીઓને દારૂ લેવા વાળા અમારી ડેલીમાં ઘરી જાય તો એને કઈ કઈ પોલીસ એની એક્શન લઈ નથી શકતી.
મંગળવારે પોલીસ સ્ટેશનમાંથી છૂટીને આવેલા બુટલેગરે મહિલાઓને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનો ગંભીર આક્ષેપ થયો છે. મહિલાઓએ સ્થાનિક પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠાવ્યા છે. 2 દિવસથી ચાલતા હલ્લાબોલ બાદ પણ પોલીસે યોગ્ય કાર્યવાહી નહીં કરતા હવે પોલીસની કામગીરી શંકાના દાયરામાં આવી ગઈ છે. તેથી પોલીસની કામગીરીથી નારાજ મહિલાઓએ બુધવારે Jetpur ધોરાજી રોડ પર ઓવરબ્રિજ પર ચક્કાજામ કરી હલ્લાબોલ કર્યો હતો. હાલમાં તો પોલીસની કામગીરી સામે મહિલાઓમાં પ્રચંડ રોષ જોવા મળી રહ્યો છે. તેવામાં આંદોલનકારી મહિલાઓની અટકાયત કરાતા મામલો વધારે ઉગ્ર બને તેવી પૂરેપૂરી શક્યતા છે.